હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
બેઠો છું શાંતિ. હાલો, હમણાં તો કોઈ મૂર્ખો બુરખો આવતો નહીં. જય અલખ ગિરનારી.
એ બાપજી,
તથા શું?
મારા હારું કોમ પડ્યું બાપજી, એક લોન પાસ કરાવી તો પાસ થાય હે? કોઈ ઘરમાં આવે છે તમારા?
આવશે.
હા, એ ખરી.
આવશે, લોન આવશે, થોડી વાર લાગશે.
એટલે આમ કેટલી વાર લાગશે? મહિનો, હવા મહિનો, 2 મહિના?
એકવી દાડામાં આવી જાય.
એક દાડા થઈ
એકવી દાડામાં લોન પાસ થઈ જાય. અલગ ના કરી.
એક ચી ફરસાણ આવી દઈએ હતા મહાદેવના મંદિર.
જય અલગ. ચાલુ છે, પણ હમણાં બેસી રહ્યો છું.
બાપજી, હું ગુણ ગુણ કરો છો? તમે મંત્ર ભણો છો, કયું કરો છો?
હા યાર, લાવો પૈસા.
એટલે મંત્ર કોઈ ભણો છો? પતરી કરો છો?
માનતા જોઈ ના યાર, તમે પૈસા તો દક્ષિણા તો લેવી પડે ને મારે યાર. આ જાપ જપું એટલે પણ જાપ તો મારે પેલા તો લોન દઈએ તારા અલગ.
પણ કોમ થાય તો દક્ષિણા જાપ કરવા પડશે.
ઓ તારા
કેટલા જાપ થઈ?
2100.
2100 જાપ થઈ. બહુ હાલ ચાલશે ને?
તાર ના, અરે 5000 રૂપિયા યાર.
એક ઓછો એક ફરતા રાવણ ખરું મહારાજ, એક થી ફરતા રાવણ ખરું ને, એટલે બહુ જ રાખો.
ના, 5000 રૂપિયા તારે પૈસા લેવા પડે યાર.
આટલી દક્ષિણા તમારે ઘણી થઈ ગઈ.
અરે યાર, આ તો પૂરી વિધિ ના પૈસા નહીં યાર.
એ તો વિધિ થઈ જાય. મહાદેવજી અત્યારે મોની જાય યાર.
આ તો ના થાય યાર. અરે યાર, તમે તો આ કોઈ કોણ બેઠા?
મોન મોન હતા તો મહાદેવજી બધાને ભોળા છે યાર. એ તો હંમેશા આવા કાઠા છો બાપજી.
અરે આ મહાદેવજી મોન પર હોય. ના ચાલે,
ના હું ચાલે? મહાદેવજી ચાલે, તમારે ના ચાલે?
ચાલે જ ના યાર. હોય તો જે થતું હોય એ જોવો જ.
તમે ચાના લેટવા છો કોણ છો ભલા છો?
ના, તમે લાવો.
તમે હુખડી ના લેટવા હોય એવું લાગે છે.
ભૂખી ભૂખી નહીં હોય, લાવો.
તમે મહાદેવજી તો હું જોવે, લોટો પાણી જોવે, એ વાળું જોવે.
લોટો પાણી તો મફત લેવાય છે.
જાપ કરવા બે મહાદેવજી તો પાણી લોટો જ જોવે, બીજું કોઈ ના જોવે.
જાપ તો જપવા જ પડે છે. એ તાપ કરીએ તારે કેમ આવે પડી છે.
અને પીલીનો બે પત્તો તોડી લાવવાનો, એ તો કુદરત ભગવાન છે.
ઓવે.
અને અલખ ધણી અલખ ધણી કરી હું તો મેં લોકોને લૂંટવા બે છો છે.
નહીં લૂંટતા યાર.
ચલો મો એ તો આપણું કોમ થઈ જાય. મહાદેવજી હારી પ્રાર્થના કરજો તમે.
કોમ નહીં થાય, જો જો પૈસા.
એટલે બીજા પાસે આલુ લો, બીજા લ્યો.
અરે આ નહીં થાય જો.
તમે રાજી, તમને રાજી તો કરવા જ પડશે ગમે તે કરી. તમે જોઈ ગયા છો ને એટલે
પૈસા કોમ નહીં થાય.
લ્યો. આમ તો વાંધો નહીં ને? આમ તો ભગવાન ખુશ છે ને પેલા.
500 રૂપિયા તો છે યાર.
500 લેવા છે મારા કાઠું પડી પાવાય તો
હા, 500 રૂપિયા તો.
551.
501 પાછો 100 હું લેવા જાઉં.
હા, એક તો લાભો જ પડે એક.
એટલે એકનું તો શ્રીફળ ચડાવવાનું મારે એક પછી.
હજી એક.
બાજુ નમો નારાયણ.
તથાસ્તુ
હા, પણ કોમ થાય તો હું આવે ને, કોમ નહીં થાય તો પછી તમારે આ દાઢી ને બાઢી બધું કાઢી લે.
તથાસ્તુ. આવું કેટલા આવા પૈસા. હું તો યાર આ બેઠો તો ઘણી વાર તે તથાસુ તથાસુ કરું છું. શિવશંકર ભોળાનાથ, ઓમ અલખનાથ, ઓમ તથાસ્તુ.
એ તો કામ હરખાઈ આવતી નહીં ને મેં બુઓ બુઓ તો પણ જોવા તો જેવું છે, બેહે બેહે હોય તો સારું, પણ મજા આવતી નહીં. મારા જવું કઈ આપવા જય ગિરનારી.
જય ગિરનાર.
બાવજી, મારા સારું પૈસા ટકામાં સારું કોઈ હરખાઈ પડતી નહીં અને બધી રીત થાકી ગયો છું.
ગુજામ પૈસા છે ને થાકી પૈસા તમારે
પૈસા
ખબર?
શું ખબર ના હોય?
ગુજામ પૈસા છે.
મારા જોજે, મારા પૈસા હરખાઈ નહીં રહેતી.
તારે ગુજામ પૈસા છે.
ગુજરાત તો પૈસા તમારું તો કઈ ગયા પડી પૈસાથી
પૈસા બે એક
ના હોય તો મને ગાડી પર બે આજે તો વાહન.
હજી તો બે બે તું બેઠો પુણ્યા તો
હું આમ તો પૈસા ટક મારા હરખાઈ નોકરી બોકરી મેં આવતો નહીં.
તું જોજે, તારા ગુજામ પૈસા
તમે શું કઈ ગયા પડી પૈસાથી?
છે. લાય તારો હાથ બતાવો. આ ગુજામ પૈસા
હે પછી તમારે
તો ભરેલો છે.
તમે ખબર એમ કઈ પડે
અત્યારે ખોમી છે એટલે તારા થોડી આગુ પાછા.
ત્યાં હું ખોમી છે? ખોમી હોય બોલો.
ભાઈ, તારે ગાય લાવવાની,
એવું એમ?
ગાયની પૂજા કરવાની, એના પછી તારું.
અલે આ તો હારો પેલો માણસ બાવ.
આ પેલો રખડતો બે.
કે ના
અલે તું બાવ બને તે છે ને,
એ મને પાડ્યો છે.
તે આ માણસ બાવ બને તો કે મા પાસેથી 500 રૂપિયા લઈ ગયો છે.
અરે આ મારા તો કેટલાય આવું
મારા પાસે 5,000 રૂપિયા લેજો તારે.
અરે મારા જ્યાં તો કેટલા આ તો
અને લમણા મમરા કેટલા જઈએ આવું તારે અમે જોડે દાડી દીધી એવું.
એ ભાઈ,
હા, સામે તું બધા
ચાલો છેતરી છે લ્યા તું. હા, બાવ બની ચાલો છેતરી છે.
એ ભાઈ,
અરે બાવ બની જાય છે લ્યા.
બાવ બાવ લોકોના.
છેતરપિંડી કરે છે. અને આ તો પછી આ તો દારૂ.
હા.
તમે જો આવી તો મારે છેતરવા પડે.
પણ આ બાવા કેટલા છે ગામમાં રખડતા રખડતા.
એટલે પણ તારે કે આવું હતું, પૈસા ના તમે આલો.
તારે તમે એમ ક્યાં લો?
એટલે તમે શું હાલો લ્યા? એ તારે તો ચાલતા.
પણ આ તો અમુક તો લે છે લે.
આ બાવા હોય ને, એ બાવા બધા નાગા જ હોય.
દગલબાજ સારો તો.
મારા જોડે પૈસા નતા.
તે આવા દગા કરવાના?
હવે અહીંયા બેઠા એટલે.
એટલે પણ મારી વાત સાંભળ, દગા વાળો માણસ ના હારો, એના કરતી ફાતરો મળે હારો.
ના, પણ અમે તો લઈ લઈએ હવે.
આવો દગા વાળો માણસ મળે ને જિંદગી ઝેર કરી નાખે લે.
આ બાવા કેટલા રખડવા પેઠ્યા છે?
જો તમારે પૈસા દેવાય.
એમ નહીં, કોક આવો દગા વાળો માણસ મળે તો કોકની જિંદગી ઝેર કરી નાખે.
પૈસા લાવે ને તાણે કોને
ફાતરો હોય ને તો ઉપરથી પૈસા આલે, ના હોય તો 10 રૂપિયા કોકની સાચી માગીને લે.
તાણે કે લે લે. હા, તાણે
હા, તું તો આવા દગલબાજ છે.
તાણે ઉપર જે આ તો કેટલો ક્ષેત્ર છે તું.
તમે આલા હતા હું લીધા કે
આ તો બગલાનું ધ્યાન તારે બગલા જેવો નીકળ્યો.
તાણે
પગલા જેવો છે
હા, શું થઈને ત્યાં તો બગલો નીકળ્યો.
તાણે આ તો હા બગલો થઈ ગયો.
અલ્યા, હું તો યાર બેઠો તો ને તમે આયા કા? હું તમને બોલાવા આવ્યો તો.
આમાં આવા ધંધા છોડી દેજે.
આ ધંધા કર્યા કરો, કોઈ માં ખાઈ મારી દે.
અલ્યા, પણ હું તમને બોલાવા આવ્યો તો હું તો બેઠો ને.
એક માં આજે છે તો બા પોતી પોતી કાઢી નાખી આમ બધું.
અલ્યા, તમે એમ કહેતા હતા બાપુ કીધું કે પલક ના તમે.
અલગ ના ધણી એવું ના ચાલે ને.
અમારા આ ધંધા બંધ કરી દેજે ને.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે આ બાવો હતો, બરાબર? આ બાવા જેવા તમે ના થતા, કારણ કે આ એક નંબરનો લૂંટેરો હતો બાવો. હવે એના જેવું કોઈ તમે ના થતા અને ખાસ ધ્યાન રાખજો. જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.